અમીરગઢમાં સોની યુવક સાથે અજાણ્યા વ્યક્તિઓએ લૂંટ ચલાવી માર માર્યો. ઘટનાના વિરોધના ભાગરૂપે અમીરગઢના વેપારીઓએ બજાર બંધ રાખી ચક્કાજામ કર્યો હતો. ઘટનાને લઈ સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અમીરગઢ વેપારીઓ સાથે ચક્કાજામમાં જોડાયા હતા. ધારાસભ્ય કાંતિ ખરાડીએ કહ્યું કે જો બાર કલાકમાં લૂંટ કરનાર આરોપીઓ પોલીસ નહીં પકડે તો સોમવારે સમગ્ર અમીરગઢ બંધ રાખવામાં આવશે.
ચોવીસ કલાકની અંદર પોતે પોલીસ સ્ટાફને બોયધરી આપી છે. અમે ચોવીસ કલાકની અંદર આરોપી જે હોય તે વગેરે વગેરે જે હશે આરોપી, એ આરોપીને એરેસ્ટ કરીને અમે અંદર લાવશું અને એના ઉપર કાયદેસરનો સરકાર નિયમ અનુસાર પગલો ભરવો પડે અને પોલીસ ભરશે. અને જો એરેસ્ટ નહીં કરશે, પોલીસ અમે પગલો એ લોકો આરોપીઓ પગલો નહીં ભરે તો સોમવાર સુધી નહીં કરશે તો અમીરગઢની જનતા આ જ જગ્યા ઉપર, આ ચોરાયા ઉપર અમીરગઢની વેપારી મંડળ, આજુબાજુ ગામડાના બધા જ સર્વે સમાજ સાથે રહીને ધરણો કરવો પડે.